વલસાડમાં પારડીના મોતીવાડામાં કોલેજીયન યુવતીના રેપ અને હત્યાના મામલે પોલીસને મોટી સફળતા મળી છે. ત્યારે કોલેજીયન યુવતીના દુષ્કર્મ અને હત્યાની ઘટનામાં દસ દિવસ બાદ વલસાડ જિલ્લા પોલીસને આરોપીને પકડવામાં સફળતા મળી છે. શકમંદ આરોપી વાપી રેલવે સ્ટેશન પરથી ઝડપાયો હતો. આરોપી વાપી રેલવે સ્ટેશનના પાર્કિંગમાં ફરતો હોવાની જાણ જીઆરપીની ટીમને થઈ હતી. ત્યારે તપાસ કરતા આરોપી સીસીટીવીમાં દેખાયો હતો. ત્યારે પોલીસે તાત્કાલિક આરોપીને ઝડપી પાડ્યો હતો અને પૂછપરછ કરતા આરોપી મૂળ હરિયાણાનો હોવાનું સામે આવ્યું હતું. સાથે તપાસ કરતા આરોપી અગાઉ પણ અનેક ગુનાઓમાં સંડોવાયેલો હોવાનું બહાર આવ્યું છે. વલસાડના મોતીવાડામાં ટ્યુશનથી ઘરે જઈ રહેલી યુવતી પર દુષ્કર્મ આચરી હત્યા કરવામાં આવી હતી. આ મુદ્દે વલસાડ જિલ્લા પોલીસની દસથી વધુ ટીમ તપાસમાં લાગી હતી. આરોપીની પૂછપરછમાં રેપ અને હત્યાના મામલે ચોંકાવનારા ખુલાસાઓ સામે આવવાની શક્યતા છે.